Hello friends, welcome to my YouTube channel Be Healthy. આજ આપણે આ વિડીયોમાં આદુ વિશે વાત કરીશું. આદુના શું શું ફાયદા છે તે આ વિડીયોમાં આપણે જોઈશું. તેની પહેલાં જો તમે આ વીડિયો પહેલીવાર જોઈ રહ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ. આદુ આપણા રસોડાનો એક મહત્વપૂર્ણ ભાગ છે. તેની મદદથી આપણે અનેક પ્રકારની વાનગીઓનો સ્વાદ વધારી શકીએ છીએ. પરંતુ તે કોઈપણ આયુર્વેદિક ઔષધિથી કમ નથી. જો આપણે તેને કાચી ચાવીએ, તેનો રસ પીતા હોઈએ અથવા હર્બલ ટી સાથે તેનું સેવન કરીએ તો તે આપણા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક સાબિત થાય છે. આદુમાં જિંજરોલ નામનું કમ્પાઉન્ડ જોવા મળે છે જે ખૂબ જ ફાયદાકારક છે. આ સિવાય તેમાં vitamin B three, vitamin B six, vitamin C, iron, potassium, magnesium, phosphorus, zinc, folate, riboflavin અને નિયાસિન જેવા પોષક તત્વો મળી આવે છે. તો આવો જાણીએ આદુ ખાવાથી શું શું ફાયદા થાય છે. પાચનમાં સુધારો થાય. આદુમાં રહેલા ઉત્સેચકો પાચનને સુધારવામાં મદદ કરે છે, જેથી તમારું પેટ યોગ્ય રીતે કામ કરે. જેનાથી ગેસ, કબજિયાત અને અપચો જેવી સમસ્યાથી રાહત મળે છે. રોગ પ્રતિકારક શક્તિ મજબૂત થાય. આદુ વિટામિન સીનો સારો સ્ત્રોત છે અને તે રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવવામાં મદદ કરે છે, જેનાથી રોગો સામે લડવાની ક્ષમતા વધે છે. બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં. આદુમાં જોવા મળતા એન્ટીઓક્સિડન્ટ અને બીજા કુદરતી પદાર્થો બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. ત્વચાને રાખશે સ્વસ્થ. આદુમાં હાજર એન્ટીઓક્સિડન્ટ ત્વચાને સ્વસ્થ અને ચમકદાર બનાવે છે અને ત્વચાની સુંદરતા વધારે છે. વજન ઓછું થશે. આદુ વજન ઘટાડવામાં મદદ કરે છે કારણ કે તેમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ ચરબીને બર્ન કરે છે. શરદી અને ઉધરસથી બચાવે. આદુ ગરમી ઉત્પન્ન કરે છે અને તેનાથી શરદી અને ઉધરસને રોકવામાં મદદ થાય છે. ડાયાબિટીસથી બચાવે. આદુનું સેવન ડાયાબિટીસના જોખમને ઘટાડવામાં અને બ્લડ શુગરના સ્તરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. સંધિવાના દર્દીઓ માટે ફાયદાકારક. આદુમાં હાજર એન્ટી ઇન્ફ્લામેટરી ગુણ સંધિવાના દર્દીને રાહત આપે છે. તણાવ ઓછો કરશે. આદુનું સેવન તણાવ ઘટાડવામાં અને માનસિક સ્વાસ્થ્યને સુધારવામાં મદદ કરે છે. અલ્ઝાઇમર સામે રક્ષણ. આદુમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ અલ્ઝાઇમર જેવા માનસિક રોગોને રોકવામાં મદદ કરે છે. તો આ વિડીયોમાં આટલું જ. જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.